આ હેડલાઇન્સના પ્રાયોજક છે સ્વાદ, શુદ્ધતા અને સેહતનું પ્રતીક એટલે છાશવાલાનું માખણમાંથી બનાવેલું શુદ્ધ ઘી. સુરતમાં ભારે વરસાદને પગલે જનજીવન ઠપ. ખાડીના પૂરથી સ્થિતિ વણસી. ઉમરપાડા, લિંબાયત, માંગરોળ સહિતના વિસ્તારોમાં તંત્રનું રેસ્ક્યુ ઓપરેશન. ધોધમાર વરસાદથી આણંદ ભયંકર સ્થિતિમાં. બોરસદમાં ચૌદ ઇંચથી વરસાદથી આભ ફાટ્યું. છોટાઉદેપુરમાં જળબંબાકાર. વડોદરામાં ભારે વરસાદને કારણે લાંબા અંતરની ટ્રેનોને થોભાવી દેવાઈ. સાયણ રેલવે ગરનાળું ભયજનક સપાટી પર. મુંબઈથી વડોદરા તરફ જતી ટ્રેનોને પહોંચી અસર. ઉત્તર ગુજરાતમાં પણ અમુક અંશે મેઘમહેર. સાબરકાંઠાના ઈડરમાં વરસાદને પગલે ખેડૂતો હરખાયા. પાટણ, મહેસાણામાં પણ હળવો વરસાદ. રાજકોટ મનપાના વિરોધ પક્ષના નેતા તરીકે વશરામ સાગઠિયાની થઈ વરણી. સતત ત્રીજી વખત સાગઠિયા બન્યા નેતા વિપક્ષ. આ હેડલાઇન્સના પ્રાયોજક હતા સ્વાદ, શુદ્ધતા અને સેહતનું પ્રતીક એટલે છાશવાલાનું માખણમાંથી બનાવેલું શુદ્ધ ઘી. નમસ્કાર, gujaratnews સાથે હું છું શિવાની. વાત કરીશું વિગતવાર સમાચારની. હાલમાં સુરત સહિત ગુજરાતમાં વરસાદની મોસમ સક્રિય છે, જેમાં દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લાઓમાં વરસાદે જોર પકડ્યું છે, જેને લઈને નદી નાળા અને ડેમ છલકાઈ રહ્યા છે. તો અવિરત વરસાદને પગલે વલસાડ ખાતેનો દરિયો તોફાની બન્યો છે. દરિયામાં દસથી પંદર ફૂટ ઊંચા મોજા ઉછળી રહ્યા છે, જેને કારણે દરિયાના પાણી ગામમાં ઘૂસી જતા દાંતી ગામના લોકો ભયના માહોલ વચ્ચે જીવવા મજબૂર બન્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ગુજરાતમાં વરસાદની સ્થિતિ અંગે રાહત કમિશનર આલોક પાંડે પત્રકાર પરિષદ યોજી વિગતો આપી હતી. રાજ્યમાં વરસાદની આગાહીને ધ્યાનમાં રાખીને તંત્ર પણ સજ્જ થયું છે. રાહત કમિશનર આલોક પાંડેએ વધુ વિગતો આપતા જણાવ્યું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા વરસાદની પરિસ્થિતિનું એસસીઓસી ખાતેથી સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. તેમણે જણાવ્યું હતું કે રાજ્યમાં સિઝનનો કુલ ચારસો પંચાવન પોઈન્ટ પંચોતેર મિલીમીટર વરસાદ નોંધાયો હતો, જે સિઝનનો કુલ વરસાદથી અઢાર ઇંચ વધુ પડ્યો છે. વધુમાં જણાવતા તેમણે કહ્યું હતું કે રાજ્યમાં પડી રહેલા વરસાદ બાબતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દર બે કલાકે માહિતી માંગે છે. હાલ મુસાફરી ટાળવા સરકાર દ્વારા અનુરોધ કરાયો છે.
માનનીય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ આપણે સતત ચોવીસ કલાક અહીંયા ટીમો કંટ્રોલ રૂમમાં એસઈઓસીમાં પણ કામગીરી કરી રહી છે અને એ જ પ્રમાણે તમામ જિલ્લાઓમાં પણ અને તાલુકા સુધી ચોવીસ ટ્વેન્ટી ફોર બાય સેવન કામગીરી થાય છે. માનનીય મુખ્યમંત્રીશ્રી કન્ટિન્યુઅસ લગભગ દર બે કલાકમાં માહિતી અમારી પાસેથી માંગે પણ છે અને એ નિર્દેશ ક્લિયર કટ છે કે નીચે તમામ લોકોનો કોઈ પણ પ્રકારનો એમને હાનિ ના થાય અને કન્ટિન્યુઅસ એમની મોનિટરિંગ થતી રહે અને રેસ્ક્યુ અને રિલીફની જે કામગીરી છે તાત્કાલિક ચાલતી રહે. જે હજી સુધીમાં ચોમાસો આખું સિઝનનો વાત કરું તો અત્યારે જો વરસાદ છે એ ચારસો પંચાવન પોઈન્ટ સેવન ફાઈવ મિલીમીટર વરસાદ એકંદર ટોટલ સરેરાશ થઈ ચૂકી છે રાજ્યમાં, જે ટોટલ વરસાદના fifty one point six one percent છે. એટલે આપણે લગભગ જે ટોટલ વરસાદ છે એનો અડધો વરસાદ કરતાં વધારે થઈ ગયું છે. સિઝનનો વરસાદમાં આપણે લગભગ સેવન્ટી થ્રી તાલુકા એવા છે જેમાં પાંચસો મિલીમીટર કરતાં પણ વરસાદ વધારે થઈ ચૂકી છે. અને જે રાજ્યમાં ટોટલ આજની વાત કરીએ, સોળ કલાક સુધી જો લેટેસ્ટ રિપોર્ટ આવે છે, દર બે કલાકમાં મારી પાસે રિપોર્ટ આવે છે, જે સોળ કલાક ચાર વાગ્યાની રિપોર્ટ છે, એ પ્રમાણે જે રીઝન વાઇઝ વાત કરીએ, આપણી પાસે ચાર રીઝન છે: Kutch, North Gujarat, East Central, Saurashtra, South Gujarat. એમાં સૌથી વધારે વરસાદ સેવન્ટી ફાઈવ પર્સન્ટ કચ્છમાં થયું છે અને સૌરાષ્ટ્રમાં seventy three point two five percent વરસાદ થઈ છે. બાકી રીઝન્સમાં ટ્વેન્ટી ફાઈવ અને થર્ટી પર્સન્ટ વરસાદ છે, એટલે ટોટલ એકાવન એકાવન પર્સન્ટ વરસાદ ટોટલ થઈ છે, જે ચાર રીઝન અલગ અલગ ચાર રીઝન્સમાં વરસાદ છે.
હાલમાં તો જાણે વરસાદની તોફાની બેટિંગે સુરત શહેરને ગમરોળ્યું હોય એવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. છેલ્લા ચાર દિવસથી શહેરને વરસાદે ગમરોળતા ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે અને શહેર જીવન પણ ઠપ્પ થઈ ગયું છે. એવામાં અમારા સંવાદદાતા શહેરમાં આવેલા સરથાણા વિસ્તારની મુલાકાતે પહોંચ્યા, જ્યાં પોલીસ ચોકી સહિત વ્રજ ચોક પાણીમાં ડૂબેલો જોવા મળ્યો હતો. એટલું જ નહીં, આ વિસ્તારની દયનીય સ્થિતિને લઈને રહીશો સરકારના અધિકારીઓની મિલીભગતના આક્ષેપો કરતા જોવા મળ્યા.
તો હાલમાં જોઈએ તો શાસકો અને તંત્ર બંને એકબીજાની પર ઢોળી રહ્યા છે. મને તો દેખાય છે કે શાસકો જે પોતાની અણઆવડતને લીધે જ્યારનું ભારતીય જનતા પાર્ટીનું શાસન સુરત મહાનગરપાલિકાની અંદર છે ત્યારથી આ સુરતની અંદર જે પાણીનો ભરાવો થઈ રહ્યો છે, પૂરગ્રસ્ત સુરતને બનાવી દીધું છે, તો હું શાસક પર જ ઢોળી શકું છું કે કારણ કે અધિકારીઓને કામ કરવા છે, પણ શાસકો પોતાનું જે બજેટ છે એ પોતે પૂરતા પ્રમાણમાં શાસકોને આપતા નથી અને આ કામગીરી પૂરતા પ્રમાણમાં સુરત શહેરની અંદર થઈ નથી રહી.
વરસાદના કારણે લોકોને કેવી મુશ્કેલી પડી રહી છે? શાકભાજી લેવા જવું હોય, દૂધ લેવા જવું હોય કે કોઈ પણ કામ અર્થે જવું હોય,
હાલમાં જ હું આ વ્રજ વિલા રેસિડેન્સીની અંદર રહી રહ્યો છું, તો જે પોતાને રેસિડેન્સીથી ગૃહિણીઓને શાકભાજી લેવા માટે જવું હોય તો ગેટ પર પણ ગોઠણ સમાના પાણી ભરાયા છે, ત્યારે અહીંની ગૃહિણીઓ શાકભાજી લેવા માટે જઈ શકે એવી પરિસ્થિતિ નથી અને લોકો જે પોતાની રોજી રોટી માટે કામ કામ કરવા માટે જતા હોય તો પોતાની બાઇક લઈને કે ચાલીને જઈ શકે એવી પરિસ્થિતિ હાલમાં આ સરથાણા વિસ્તારમાં નથી.
શું આ દર વર્ષે આ પરિસ્થિતિ સર્જાય છે?
હું જોઉં છું તો છેલ્લા ત્રણ વર્ષની અંદર, આમ તો ગણો તો બે હજાર એકથી હું સુરતની અંદર વસવાટ કરી રહ્યો છું, તો આ સરથાણા વ્રજ ચોકની અંદર પહેલીવાર આ પાણીનો ભરાવો થયો હોય એવું મને દેખાઈ રહ્યું છે.
ચોક્કસથી આપ જોઈ શકો છો કે આ જે દ્રશ્યો છે, કારણ કે જે રીતે પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને ખાસ કરીને જે વરસાદી પાણી છે તે વરસાદી પાણી સતત વહી રહ્યા છે અને વરસાદના કારણે લોકોને પાણીમાં ચાલવા માટે મજબૂર બન્યા છે, કારણ કે પરિસ્થિતિ ખૂબ જ ગંભીર છે. ઠેર ઠેર પાણી ભરાયા છે અને નીચાણવાળા વિસ્તારોની જે તકલીફ તકલીફ છે તે ખૂબ જ દયનીય છે. અને ખાસ કરીને કહેવામાં આવે તો જે ખાડી જે છે તે ખાડીની ઉપરથી પાણી વહી રહ્યા છે, એટલે કે ખાડીના કારણે લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા છે. ફાયર વિભાગ, પોલીસ તંત્ર ખડે પગે કામગીરી કરી રહ્યું છે, અનેક લોકોનું રેસ્ક્યુ પણ કરવામાં આવી રહ્યું છે, પરંતુ પાણીનો નિકાલ કરવો પણ યોગ્ય છે, એટલે કે સુરત મહાનગરપાલિકા તંત્ર સામે પણ સવાલો ઊભા થયા હતા.
જિલ્લાઓમાં નગરપાલિકાની બેદરકારીનો ભોગ નિર્દોષ પ્રજા બની રહી હોવાના અનેક અહેવાલો મીડિયાના માધ્યમથી સામે આવે છે. ત્યારે પ્રાંતિજ ખાતે પણ આવા જ અહેવાલ પ્રાપ્ત થયા છે. એક બાજુ સરકારની અટલ મિશન ફોર રિજુવેનેશન અને અર્બન ટ્રાન્સમિશન દ્વારા ચાર કરોડના ખર્ચે નગરજનોને શુદ્ધ પીવાના પાણીની પાઇપલાઇન નાખવાનું કામ ચાલી રહ્યું છે, તો બીજી બાજુ મનપાના અધિકારીઓની નિષ્ક્રિયતાને પગલે પહેલા જ પાઇપના નવા બેડમાં એંધાણ પડ્યું છે. તો જ્યારે હજુ તો પાઇપલાઇનનું કામકાજ બાકી છે, ત્યારે આ મામલે નપાના ચીફ ઓફિસર રોશની પટેલના જવાબને લઈને પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે.
થઈ કે અમારું બસ સ્ટેન્ડનું જે સર્વિસ સ્ટેશન છે ત્યાં આગળ એક પાઇપ તૂટી ગયેલી છે, એવું મારા ધ્યાને એ વસ્તુ આવેલી છે અત્યારે હમણાં. એટલે આ વસ્તુ હાલ મારા ધ્યાને મૂકી છે, એટલે અમે હવે કોન્ટ્રાક્ટરને કાલે બોલાવે છે. અમારી અહીંયા વહીવટદાર સાહેબ છે એમના રૂબરૂમાં, અને કઈ કઈ જગ્યાએ પ્રશ્ન છે એનું સોલ્યુશન લાવવાનો અમે પ્રયત્ન કરીશું. હા, એટલે એ જે અમને હાલ જે જણાવ્યું છે કે કઈ કોઈ જગ્યાએ કોઈક બેન્ડ બે ત્રણ મારેલા છે એવો, એટલે શું છે અમે કાલે સ્થળ તપાસ સાહેબ સાથે કરી અને એનું શું છે અને એનું સોલ્યુશન શું આવે, કારણ કે આ તો શું અમારા ફોર્સનો જે બી પ્રશ્ન છે એ એનાથી સોર્ટ આઉટ થઈ જાય. એટલે કાલે હવે સ્થળ પર જઈને ભાઈને મેં કોન્ટ્રાક્ટરને બોલાવે છે, એટલે એના ત્યાં જઈશું અને શું છે એનું સોલ્યુશન શું આવી શકે એનો પ્રયત્ન કરીશું.
દક્ષિણ ગુજરાતમાં સતત ચાર દિવસથી મેઘરાજાની ધમાકેદાર બેટિંગ ચાલી રહી છે, ત્યારે સુરતના અલગ અલગ વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. શહેરના અનેક રસ્તાઓ પાણીમાં ગરકાવ થયેલા જોવા મળી રહ્યા છે. તેવામાં ઉધના સાઉથ ઝોન વિસ્તારમાં આવેલા Pandesara Piyush point main road પર વરસાદી પાણીના કારણે મસમોટા ખાડાઓ પડી ગયા છે. રસ્તાઓ પણ ધોવાઈ ગયા છે. ત્યારે આ પરિસ્થિતિમાં ઇમરજન્સી સેવાઓના વાહનો જેવી રીતે એકસો આઠ એમ્બ્યુલન્સ, ફાયર, સ્કૂલ વાહનો ફસાઈ હોવાના દ્રશ્યો પણ સામે આવ્યા છે. તો આ બાજુ મનપાની વરસાદની સિસ્ટમને લઈને દર વખતની જેમ સંપૂર્ણ કામગીરી પૂર્ણ થઈ ગઈ હોવાના પોકળ દાવાઓ સ્થાનિકો સામે આવી ગયા છે. ત્યારે હવે સ્થાનિકો પણ આ વાતથી રોષે ભરાયા છે.
સુરત શહેરમાં મેઘરાજાની સતત ચોથા દિવસે ધમાકે ધમાકેદાર બેટિંગ ચાલી રહી છે, ત્યારે દ્રશ્યના આધાર પર બતાવવાનો પ્રયત્ન કરીશું કે જે રીતે સુરત શહેરમાં ચાર દિવસથી જે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને સુરતના અલગ અલગ વિસ્તારોમાં પાણી જે છે એ ઘૂંટણસમા પાણી ભરાઈ ગયું છે. ત્યારે આ પાંડેસરાના પિયુષ પોઈન્ટ ખાતેના દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરીશું કે જે રીતે આ ખાડા જે જોવા મળી રહ્યા છે, ત્યારે સુરત મહાનગરપાલિકાની ફ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલ્લી પડી રહી છે એવા દ્રશ્ય અહીંયા જોવા મળી રહ્યા છે. તમને આ દ્રશ્યના આધાર પર બતાવવાના પ્રયત્ન કરીશું કરીશું કે સતત આ ચાર દિવસના વરસાદના કારણે જે આ ખાડા ટેકરાઓ છે, આ મોટા મોટા ખાડાઓ પડી ગયા છે. અહીંયા જે તમને ગાડીઓ જે છે ટ્રાફિકની ટ્રાફિકની સમસ્યા સર્જાઈ રહી છે અને આ ખાડાઓના કારણે લોકોને હાલાકી પડી રહી છે. ત્યારે વાત કરવામાં આવે તો અહીંયાના જે સ્થાનિક છે, સ્થાનિક જોડે વાત કરીને જાણવાનો પ્રયત્ન કરીશું કે આ જે અહીંયા કેવા પ્રકારની સમસ્યા થઈ રહી છે અને આ ખાડા ટેકરાથી કેટલી હાલાકી ભોગવી રહ્યા છે. જી,
અખિલેશ શુક્લા મારું નામ છે. હું આ કર્મયોગી સોસાયટી જે બાજુમાં લાગીને છે, હું એમાં પ્રમુખ છું અને અમારે રોજે સવાર સાંજ અહીંયાથી નીકળવાનું થાય છે. અહીંયા પહેલાં ગટર લાઇનનું જે એ લોકોએ પાણીનું લાઇન નાખેલું હતું, ત્યાર પછી એ લોકોએ રોડ બનાવ્યો, પણ કયો કાચું બનાવ્યો, બે વખત આ લોકોએ રિપેરિંગ કર્યું, પાછો ના એક વરસાદ પડે છે મોટા મોટા ખાડા પડે છે. અહીંયા આવવા જવાવાળાને બહુ હાલાકી ભોગવવી પડે છે. અને હાલમાં તમે જોઈ જોઈ શકો છો કે અહીંયા કાલ બે દાડાથી સ્કૂલની ગાડીઓ પર ફસાઈ હતી અને એટલા મોટા ખાડા પડ્યા છે, પણ કોઈ અધિકારીઓ અહીંયા જોવા નથી આવતા અને કોઈ સાંભળવા નથી આવતા. આ એસએમસીની બેદરકારી તમને ખુલ્લે ખુલ્લે જોવા મળે છે સાહેબ.
જે આ જે એમરજન્સી હોય છે, એકસો આઠ જતી હોય છે, એ કેવી રીતે ફસાઈ જતી હોય છે અને આ જે ખાડાઓ છે એના કારણે કેટલી ટ્રાફિકો ટ્રાફિકની સમસ્યા સર્જાતી હોય છે?
અહીંયા પહેલાં ડિવાઈડરના હિસાબે થોડીક ટ્રાફિક નડતી હતી, પણ આ ખુલ્લું કરવામાં આવ્યું છે. પણ ખુલ્લું કર્યા પછી આ ખાડા જો અહીંયા કોઈ ખાલી કાચું કાચું જે કામ કર્યું છે એના હિસાબે મોટા મોટા ખાડા થયા છે. અહીંયા એકસો આઠ ગાડીઓ પણ જાય છે, તેઓ ખાડામાંથી જમ્પ મારીને નીકળે છે અને દરેક લોકોને હેરાની થાય છે અહીંયા.
સુરત મહાનગરપાલિકાએ જે રીતે કામગીરી કરવાની હતી તે રીતે ફ્રી મોન્સૂન કામગીરીની પોલ કશે ને કશે ખુલ્લી ખુલ્લી પડી હોય એવી એવું દેખાઈ રહ્યું છે, શું કહેશો?
હા સાહેબ, બરોબર છે. અહીંયા જે અહીંયાની અમારી સોસાયટીઓમાં બી અને અહીંયા પણ દરેક જગ્યાએ આવી પોઝિશન જોવા મળે છે કે દરેક ઠેર ઠેર જગ્યાએ મોટા મોટા ખાડા પડ્યા છે, પણ આ લોકોએ કોઈ કામગીરી હમણાં સુધી કરીને ક્લિયર નથી રાખેલું. સુરત સ્વચ્છ સુરત નંબર વન પર આવેલું હતું, પણ આજે તમે જોઈ શકો છો કે દરેક જગ્યાએ પાણી ભરાઈ રહ્યું છે અને ખાડો પડી રહ્યો છે. આ રીતે આ એસએમસીની કામગીરી જોવા મળે છે સાહેબ.
જી બિલકુલ, જે રીતે વાત કરવામાં આવે તો જે સતત પાંચ દિવસ જે જે સતત ચાર દિવસથી જે મેઘરાજાની ધમે ધમાકેદાર એન્ટ્રી થઈ છે અને ધમાકેદાર જે બેટિંગ કરવામાં આવી રહી છે તેને લઈને જે આ દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરીશું કે આ જે ખાડા છે, આ જે મેઇન રોડ છે એ મેઇન રોડ પર મોટા મોટા ખાડા ખાડા પડી ગયા છે, જેને લઈને જે વાહન ચાલકો છે, જે એમરજન્સી સેવાની વાત કરવામાં આવે તો જે એકસો આઠ છે એ પણ અહીંયા ફસાઈ ગઈ હતી, સ્કૂલની જે વાહન છે એ ફસાઈ ગયું હતું, જેને લઈને આ સુરત મહાનગરપાલિકા જે એવોર્ડ લેવામાં માનતી હોય છે એ કશે ને કશે કાગળ પર જ કાગળ પર જ હોય એવો દ્રશ્ય અહીંયા જોવા મળી રહ્યા છે. આનંદ ગુરવ, સુરત.
સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના સિમોત્રા ગામે ઓગણચાલીસ લોકો અને આઠ પશુઓનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. કીમ નદી ઓવરફ્લો થતા ગામના લોકો ઘરમાં ઘરોમાં પાણી ભરાઈ ગયા હતા, તો સ્થાનિક તંત્ર દ્વારા એસડીઆરએફની મદદથી વીસ પુરુષ, ઓગણીસ સ્ત્રી એમ કુલ મળી ઓગણચાલીસ લોકો તથા અન્ય પશુઓને રેસ્ક્યુ કરીને સલામત સ્થળે ખસેડ્યા હતા. છેલ્લા ત્રણ દિવસથી દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં શ્રીકાર વર્ષના પરિણામે જનજીવન પ્રભાવિત થયું છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા લોકોને જરૂર પડે બચાવ અને રાહતની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઇન્કમટેક્સ દિવસ નિમિત્તે આયકર વિભાગ દ્વારા આયોજિત કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. અમદાવાદ ખાતે આયોજિત કાર્યક્રમમાં મુખ્યમંત્રીએ દેશ અને રાજ્યની વિકાસ ગાથામાં કરવેરા થકી પોતાનું અનન્ય યોગદાન આપતા ગુજરાતના અગ્રણી કરદાતાઓનું સન્માન કર્યું હતું. મુખ્યમંત્રીએ આયકર વિભાગના કર્મયોગીઓને વિકાસના વિશ્વકર્મા અને દેશની આર્થિક સક્ષમતાના પ્રહરી ગણાયા હતા. કેન્દ્રીય બજેટ બે હજાર ચોવીસ પચીસમાં કરવેરાને સરળ બનાવવા તથા કરદાતાઓની સેવા સુવિધાઓમાં સુધારો કરવા કેન્દ્ર સરકારના પ્રયાસોની પણ તેમણે પ્રશંસા કરી હતી. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકોને ચૂકવવામાં આવતા ભાવફેર કરવામાં આવ્યો હતો. આગામી સમયમાં ભાવફેર ચૂકવવા બાબતે આગામી એકત્રીસ તારીખે સાબર ડેરી ખાતે ખાસ સાધારણ સભા મળશે. સાધારણ સભામાં હિસાબો રજૂ કર્યા બાદ આગામી ત્રણ તારીખના રોજ પશુપાલકોને વાર્ષિક ભાવફેર ચૂકવવામાં આવશે. સાબર ડેરી દ્વારા થોડાક દિવસ અગાઉ ત્રણ ક્વાર્ટરનો બસો અઠ્ઠાવન કરોડ રૂપિયા ભાવફેર જાહેર કરવામાં આવ્યો હતો. સાબર ડેરીના નિયામક મંડળની ચૂંટણી બાદ ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી ન થતા ત્રણ ક્વાર્ટરનો ભાવફેર કરાયો હતો. આખા વર્ષનો ભાવફેર ચૂકવવા બાબતે સાબર ડેરી ખાતે પશુપાલકો અને આગેવાનો દ્વારા વિરોધ પ્રદર્શનો પણ થયા હતા.
કે છેલ્લા ઘણા સમયથી નિયામક મંડળ ચૂંટાઈને આવી ગયેલ છે, પણ ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી ભાવફેર બાબતે હું એક વાત આપને આગળ મૂકવા માગું છું કે છેલ્લા ઘણા સમયથી આપણું નિયામક મંડળ ચૂંટાઈને આવી ગયેલ છે, પણ ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી ન થઈ શકવાના કારણે આપણે પશુપાલકોને ભાવફેર ચૂકવી શક્યા નથી અને એના માટે ખૂબ જ રજૂઆતો થઈ હતી. અને વધુ પ્રમાણમાં જ્યારે રજૂઆતો થઈ હતી ત્યારે આપણે જેટલા ગયું આગળના વર્ષનું જે નિયામક મંડળ હતું એને જે નવ મહિનાના હિસાબો જે અપ્રૂવ કરેલા હતા એ હિસાબો મુજબ આપણે બસો ને અઠ્ઠાવન કરોડની જે રકમ થતી હતી જે ભાવફેરની નવ મહિનાની એ આપણે ઓલરેડી ચૂકવી દીધેલ છે. હવે તેના પછી પણ ખેડૂત જે દૂધ ઉત્પાદકો પશુપાલકોમાં હજુ પણ એવું હતું કે ભાઈ અમારી પૂરેપૂરી રકમ ચૂકવી દો, તો એ અનુસંધાનમાં છેલ્લા અઠવાડિયાની અંદર આપણા માજી ધારાસભ્ય શ્રી જસુભાઈ પટેલ, હાલના બાયડના ધારાસભ્ય ધવલસિંહ, બીજા અન્ય આગેવાનો જિલ્લાના તેમજ બારસો જેટલી દૂધ મંડળીઓ કે એમને પણ મને પત્ર લખી અને જાણ કરેલ છે કે ભાઈ આપ કોઈ પણ રીતે આનો નિકાલ લાવો. તો એ બાબતે મેં મારા નિયામક મંડળને પત્ર લખેલ કે ભાઈ આ આટલી બધી રજૂઆતો છે તો આ બાબતે મને યોગ્ય સલાહ સૂચન આપવા માટે મેં એક આજે મિટિંગનું આયોજન કરેલ અને એમાં સર્વે જે ચૂંટાયેલા અમારા નિયામક મંડળના સભ્યો છે એમને મને આજે અધિકૃત કરેલ છે કે આપ એકત્રીસ સાત ચોવીસના રોજ સવારે દસ કલાકે સાબરડેરી ખાતે ખાસ સાધારણ સભાનું આયોજન કરી અને જે એમને નિયામક મંડળની અંદર પ્રમાણિત કરીને મને આપેલા છે હિસાબો એ મંજૂર કરાવીએ અને એ જે તે દિવસે એકત્રીસ તારીખે મંજૂર થઈ જાય હિસાબો તો આગામી ત્રણ તારીખના પેમેન્ટની અંદર અમે તો કુલ જેટલો ભાવફેર છે, રકમ છે એ ચૂકવી આપીશું.
સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકોને દર વર્ષની જેમ ત્રીસ છ પહેલાં રિફંડ મની અને ભાવફેર સંઘ તરફથી આપવામાં આવ્યો હતો. સંજોગો વસાત ચાલુ વર્ષે આપણે જલ્દી નિયામક મંડળની મિટિંગ ના મળવાના કારણે ભાવફેર આપી શકાય નહોતા, એટલે જે મંજૂર કર્યો હતો એ દસમી તારીખે અમે બસો અઠ્ઠાવન કરોડ રૂપિયા ચૂકવ્યા હતા. બાકીની રકમ માટે મંડળીઓની માગણી આવતો એમડીસીએ રજૂઆત કરી, એટલે બોર્ડની બેઠક આજે મળી અને બોર્ડના ચૂંટાયેલા પ્રતિનિધિઓએ જે વાર્ષિક સર્વૈયું સાધારણ સભા બોલાવી, ખાસ સાધારણ સભા બોલાવી, એમણે અપ્રૂવ કરી પહેલી તારીખે આપવા માટે નક્કી કર્યું. ચાલુ વર્ષે અમારા પશુપાલકોને આઠસો પચાસ રૂપિયા કિલોનો ભાવ ચૂકવવામાં આવ્યો છે અને વાર્ષિક ભાવ પણ જે ગયા વર્ષે મળે તો એ રીતે પણ ચાલુ વર્ષે ભાવ ફેર એમને મળશે.
અમદાવાદ શહેરના ઈસનપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં દારૂ પી છાટકા બનેલા દારૂડિયાનો વિડીયો વાયરલ થયો હતો. પોલીસ ચોકી પાસે જ દારૂડિયાએ પોલીસને અને ક્રાઇમ બ્રાન્ચને અપશબ્દો બોલી વિડીયો વાયરલ કર્યો હતો. જે વિડીયોના આધારે ઈસનપુર પોલીસે કલીમ ખાન ઉર્ફે ભૈયા પઠાણ, કાસિમ હુસેન સૈયદ અને ઇરફાન ઉર્ફે ઇમુ અજમેરીની ધરપકડ કરી હતી. આરોપી વિરુદ્ધ પોલીસની કામગીરીમાં રૂકાવટ અને પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધીને ધરપકડ કરવામાં આવી. આરોપી અગાઉ પણ દસ જેટલા અલગ અલગ ગુનાઓ આચરી ચૂક્યો છે. ત્યારે હાલ પોલીસે આરોપીની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે.
ગઈ તારીખ ત્રેવીસ સાત બે હજાર ચોવીસના રોજ અમદાવાદ શહેરના ઈસનપુર પોલીસ સ્ટેશનની સૂર્યનગર પોલીસ ચોકી પાસે ગાળો બોલતો એક વિડીયો બનાવી અને વાયરલ કરવામાં આવેલ, જે બાબતે તપાસ દરમિયાન ત્રણ આરોપીઓ કલીમ ખાન ઉર્ફે ભૈયા, અકબર ખાન પઠાણ, કાસિમ હુસેન નાદિર હુસેન સૈયદ, ઇરફાન ઉર્ફે ઈમુ દિલાવર અજમેરી નામના ત્રણ આરોપીઓની જે ગાડીમાં તેઓ આવેલા તે ગાડી અને મોબાઈલ સાથે મુદ્દામાલ સાથે ધરપકડ કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ કરી અને ધરપકડ કરી અને તેઓ નશાની હાલતમાં હોય અલગથી પ્રોહિબિશનનો ગુનો પણ દાખલ કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી કલીમ ઉર્ફે ભૈયા અગાઉ અગિયાર જેટલા ગુનાઓમાં Maninagar police station, Paldi police station તેમજ ઈસનપુર સહિતના પોલીસ સ્ટેશનોમાં ઈજાના ગુનાઓ તેમજ ત્રણસો છવ્વીસ અને લૂંટ તેમજ ચેન સ્નેચિંગના ગુનાઓમાં પકડાયેલ છે. જે ગુનાહિત ઇતિહાસ ધરાવતો હોય જે બાબતની આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. હાલમાં જે વિડીયો વાયરલ થયેલ તે સૂર્યનગર પોલીસ ચોકી પાસે આવી અને બે જણા જે તેની સાથે કારમાં હતા એમને વિડીયો બનાવવાનું કહી અને પોલીસ વિશે અપશબ્દો બોલી અને વિડીયો બનાવી અને વાયરલ કરવાની જે કાર્યવાહી કરવામાં આવેલ છે તેની સામે હાલમાં કડક કાર્યવાહી કરી અને આગળની પૂછપરછ હાથ ધરવામાં આવેલ છે. જે બે આરોપી પકડાયેલા છે તે કાસિમ હુસેન અને ઇરફાન એ એને મદદગારીમાં હતા, જ્યારે આ કલીમ ખાન ઉર્ફે ભૈયા એ અગાઉ ચેન સ્નેચિંગ તેમજ મારામારી, ત્રણસો સાત લૂંટ સહિતના અગિયારેક ગુનાઓમાં જુદા જુદા પોલીસ સ્ટેશનમાં પકડાયેલ છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો gujaratnews, સત્યની સાથે. સમાચારના અંતમાં નજર કરીશું હેડલાઇન્સ પર. આ હેડલાઇન્સના પ્રાયોજક છે સ્વાદ, શુદ્ધતા અને સેહતનું પ્રતીક એટલે છાશવાલાનું માખણમાંથી બનાવેલું શુદ્ધ ઘી. સુરતમાં ભારે વરસાદને પગલે જનજીવન ઠપ. ખાડીના પૂરથી સ્થિતિ વણસી. ઉમરપાડા, લીંબાયત, માંગરોળ સહિતના વિસ્તારોમાં તંત્રનું રેસ્ક્યુ ઓપરેશન. ધોધમાર વરસાદથી આણંદ ભયંકર સ્થિતિમાં. બોરસદમાં ચૌદ ઇંચ વરસાદથી આભ ફાટ્યું. છોટાઉદેપુરમાં જળબંબાકાર. વડોદરામાં ભારે વરસાદને કારણે લાંબા અંતરની ટ્રેનોને થોભાવી દેવાઈ. સાયણ રેલવે ગરનાળું ભયજનક સપાટી પર. મુંબઈથી વડોદરા જતી તરફ જતી ટ્રેનોને પહોંચી અસર. ઉત્તર ગુજરાતમાં પણ અમુક અંશે મેઘમહેર. સાબરકાંઠાના ઈડરમાં વરસાદને પગલે ખેડૂતો હરખાયા. પાટણ, મહેસાણામાં પણ હળવો વરસાદ. રાજકોટ મનપાના વિરોધ પક્ષના નેતા તરીકે વશરામ સાગઠિયાની થઈ વરણી. સતત ત્રીજી વખત સાગઠિયા બન્યા વિપક્ષના નેતા. આ હેડલાઇન્સના પ્રાયોજક હતા સ્વાદ, શુદ્ધતા અને સેહતનું પ્રતીક એટલે છાશવાલાનું માખણમાંથી બનાવેલું શુદ્ધ ઘી.